નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલમાં તમને તમામ સરકારી ભરતીને લગતા ન્યૂઝ તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના મહત્વના વિડીયો મળતા રહેશે. મિત્રો, આજે આપણે જોઈએ તો આ વિડીયોમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે ગુડ ન્યૂઝ છે. મિત્રો, કુલ 35,277 જગ્યા પર મોટી ભરતી આવી છે. મિત્રો, કુલ 13 પોસ્ટ ઉપર ભરતી કરવાની છે અને જુદી જુદી જગ્યા છે એ ભરવાની થાય છે. તો મિત્રો, 12 પાસ અને ગ્રેજ્યુએશન હોય એ મિત્રો માટે ખુશ ખબર છે કે મિત્રો, આ વિડીયોમાં એના ન્યૂઝ આપેલા છે, તો તમે આગળ જુઓ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જુદી જુદી 13 પોસ્ટ ઉપર જુદી જુદી ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, પહેલી પોસ્ટ આપણે જોઈએ તો કોમર્શિયલ એપ્રેન્ટિસ છે, કુલ 259 જગ્યા છે. મિત્રો, બીજું છે સ્ટેશન માસ્તર, એમની કુલ જગ્યા છે 6865 જગ્યા પર છે. મિત્રો, ત્રીજી છે ગુડ્સ ગાર્ડ, એની છે 5748 જગ્યા છે. ચોથી છે મિત્રો જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ સહ ટાઈપિસ્ટ છે, એ છે 3164ની ભરતી છે. મિત્રો, પાંચમી છે મિત્રો સિનિયર ક્લાર્ક સહ ટાઈપિસ્ટ અને એમની છે 2873 જગ્યા છે. મિત્રો, છઠ્ઠી આપણે જોઈએ મિત્રો સિનિયર કોમર્શિયલ સહ ટિકિટ ક્લાર્ક, એમની છે 5638 જગ્યા છે. મિત્રો, ત્યારબાદ આપણે સાતમી જોઈએ મિત્ર સિનિયર ટાઈમકીપર, એમની કુલ 14 જગ્યા છે. આઠમી મિત્ર આગળ જોઈએ ટ્રાફિક આસિસ્ટન્ટ છે, એની કુલ 88 જગ્યા છે. મિત્રો, નવમી છે મિત્રો કોમર્શિયલ સહ ટિકિટ ક્લાર્ક, એમની છે 4940 જગ્યા છે. મિત્રો, દસમું જોઈએ મિત્ર એકાઉન્ટ ક્લાર્ક સહ ટાઈપિસ્ટ છે, એમની 700 કુલ 60 જગ્યા છે. મિત્રો, અગિયારમી જોઈએ મિત્ર જુનિયર ક્લાર્ક સહ ટાઈપિસ્ટ છે, એમની 4319 જગ્યા છે. મિત્ર, બારમી જોઈએ જુનિયર ટાઈમકીપર છે મિત્ર, એમની કુલ 17 જગ્યા છે. મિત્ર, અને છેલ્લી આપણે તેરમી જોઈએ મિત્ર ટ્રેન્સ ક્લાર્ક છે, એમની 592 છે. તો મિત્ર, આ મુજબ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડની કુલ જુદી જુદી 13 પોસ્ટ ઉપર 35,237 77 છે એ જગ્યા ઉપર મિત્રો જુદી જુદી ભરતી બહાર પાડી છે. તો આ માટેના ફોર્મ છે મિત્રો 31/3 સુધી છે ઓનલાઈન ફોર્મ ભરાય છે અને 1/3થી મિત્રો 31/3 સુધી આના ફોર્મ છે ઓનલાઈન મગાવવામાં આવે છે અને ઓનલાઈન વેબસાઇટને નામ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. તો આ વેબસાઇટ ઉપરથી તમે છે ઓનલાઈન ફોર્મ છે એ ભરી શકો છો. તો મિત્ર, આ મુજબની જાહેરાત હતી. જો તમે 12 પાસ હો અને ગ્રેજ્યુએશન હોય તો તમે આ રિક્રુટમેન્ટની અંદર ફોર્મ ભરી દો. Thank you મિત્રો.